Hello to family, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા? I hope કે Family તમે બધા મજામાં છો. તો Family સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે એક મારા નવા વિડીયોમાં. તો Family આજે સવા નવ વાગ્યા છે, સાડા છ, અને Family અત્યારે હું જાઉં છું દુકાને અને ત્યાં સુધી તમે અહીંના થોડાક સિનેમેટિક વિડીયો વ્યૂ કરો, ત્યાં સુધી હું દુકાને પહોંચી જાઉં. ચલો Family, મળું તમને સીધું દુકાને.
One eternity later.
તો Family અત્યારે જાઉં છું ઘરે જમવા. બપોરના એક વાગી ગયો છે. તો તમે જો વાદળી વાતાવરણ થઈ ગયું છે Family. અને ચલો હવે જાઉં ઘરે. તો Family ઘરે આવી ગયો અને વિશ્વાબેન શું કરે છે? વિશ્વાબેન કામ કરે છે.
આજા.
શું છે વિશ્વા એમાં? પાવડર. ઓકે, વિશ્વા Family કામ કરે છે.
મને ન બતાવાય, મને ન બતાવાય.
મમ્માને ન બતાવાય? તે તે મમ ખાધું?
મમ્મા ખીજાય. હમ
તે મમ ખાધું?
નહીં, હજી બાકી છે. તો ખાઈ લીધું, પછી મૂકી દીધું.
બાકી છે. અચ્છા, થોડું પછી પાપા મમ્મા સાથે ખાવાનું.
આમ ખાંડી લીધું.
હે, ઓકે, અદરક ખાંડ્યું.
અદરક. હું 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 આ તો હું તો આમ ખાઉં પાવડર તોય તે અદરક નાખી દીધું.
ઓકે, વિશ્વા આવું ખેલે છે Family.
साफ कर दे.
ઓકે
इसको भी साफ कर लेती हूँ, उसकी धोना ही नहीं जाए.
ઓકે ઓકે
रुको, आपको दिखाती हूँ, પછી करूँगी. देखो,
Family આજે તો Family આજે જમવામાં શું છે ને?
आज मैंने उत्तपम देखो.
એને ઉત્તપમ ન કહેવાય, અપ્પમ કહેવાય.
ઉત્તપમ. Family અપ્પમ બનાવ્યા છે, પછી બટેટાનું શાક છે, આમાં
अपम जा मम्मा ने दे दे मामा
તે ખાઈ લીધા ને સ્કૂલમાં?
આવી ગઈ રોટલી.
હો હો.
વાહ Family વાહ, આજે મજા આવી જશે.
जा આજે પછી શાક
લ્યો, એમ તો રોજે જમવાનો મારા ભગવાન છે ને એક નંબર જ બનાવતા હોય Family, મજા મજા જ આવ્યા કરે. ચલો Family જમી લઉં અને પછી તમને મળું થોડીક વાર રહીને.
A few moments later.
તો Family અત્યારે આપણે શાકભાજી માર્કેટમાં આવ્યા છીએ અને અત્યારે શાકભાજી લેવા આવ્યા. જો Family શાક Market છે Family, આયા ટમેટા છે, ફ્લાવર છે, પછી Family કંટોલા છે.
Family શાક Market માંથી શાકભાજી લઈ લીધું છે અને કોણ લઈ લીધો ખાવા માટે. અને રિશ્વા જો જો એને મજા આવી ગઈ. એને અમારા બેનને કંઈક તો અપાવવું પડે Family, નકર તો રિસાઈ જાય બેન. ચલો Family હવે જઈએ ઘરે. તો Family ઘરે આવી ગયા અને જમી લીધું. અને જો Family કેટલા વાગી ગયા, બાર વાગી ગયા Family. તો રિશ્વા દવાની ટ્યુબ ખોલે છે. અને Family ચલો હવે આજનો વિડીયો અહીંયા પૂરો કરીએ. તો Family આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મળીએ નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય. Family સબસ્ક્રાઈબ કરતા જજો. Okay, bye bye.